Sihor Sampraday Audichya Agiyarse Brahman Madhda નિવાસી કેતનભાઈ ચંદુભાઈ જાનીના પત્ની સોનલબેન, ઉંમર વર્ષ 38, તારીખ 1 ઓગસ્ટને ગુરુવારે સ્વર્ગવાસી થયેલ છે. તે વિજયભાઈ ચંદુભાઈ જાની, હિતેશભાઈ ચંદુભાઈ જાની, ભાવનાબેન વિશાલકુમાર બોરલાના ભાભી, કાજલબેન રાજેશભાઈ ઈશ્વરિયા, કૃપા, રશ્મિ, હેતના મમ્મી, રાજેશકુમાર ચિમનભાઈ ઈશ્વરિયાના સાસુ, ભાવનગર નિવાસી સ્વ વિનોદરાય પ્રભાશંકર દેસાઈના દીકરી, જીગરના મોટાબેન થાય. તેમની બંને પક્ષની સાદડી તારીખ 3 ઓગસ્ટને શનિવારે મઢડા ખાતે રાખેલ છે. કેતનભાઈ 96243 15656, વિજયભાઈ 94293 52992.